નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, કથાની શરૂઆત છે મોહન અને મનીષા નામક બે મનમોહક વ્યક્તિત્વો સાથે, જેમણે પંથો ભલે અલગથી શરૂ કર્યા હતા, પરંતુ જીવનની મોટાંગ ભીડમાં તેમને એકબીજાનો સાથ મળ્યો. મોહન નાનકડા ગામનો એક રસપ્રદ અને મહેનતુ વિદ્યાર્થી હતો. મનીષા એ મોટી શહેરમાં એક સરસ અને અદ્ભુત કલા પ્રોપેગેટર તરીકે કાર્યરત હતી. એક દિવસ મોહનના ગામમાં મનીષાની કલા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાવા વાળો હતો. મોહન જેવું કે ગામના લોકો સામાન્ય રીતે આ પ્રકારના આયોજનોમાં રસ નહીં લેતા હતા, પરંતુ મોહનની આત્માની છબી અને મનમાં એક અનોખો રસ હતો. તેણે મનીષાના કલા પ્રદર્શનમાં જવાનું નક્કી કર્યું. પ્રદર્શનના અંતે જ્યારે મનીષાએ તેમની કલા પ્રદર્શિત કરી, ત્યારે મોહનની આંખો માત્ર કલાની દ્રષ્ટિ પર નહીં, પરંતુ મનીષાના નમ્ર અને શુદ્ધ સ્વભાવ પર અટકી ગઈ. મોહનના મનમાં ખોટી મનોવૃત્તિ હતી કે તે આ પ્રદર્શનના થકી મનીષાને ઓળખી શકે છે. આ કલા એવી છે કે એ મનને સ્પર્શી જાય છે, મોહને આશ્ચર્યજનક રીતે મનીષાની આગળ કહી દીધું. મનીષા ખુશ થઈને હસીને કહેવાં, આભાર. આ કલા મારી લાગણીઓ અને જીવનના અનુભવોના પ્રતીક છે. કેટલાક દિવસ પછી મોહન અને મનીષા વચ્ચે વાતચીત વધતી ગઈ. બંને જણે એકબીજાને એક નવું દૃષ્ટિકોણ અને પ્રેમી સંગઠનનું અનુભવવાનું શરૂ કર્યું. મોહન, જે જિંદગીમાં કંઈક નવું શોધી રહ્યો હતો, એ મનીષાની આસપાસ સંકલ્પના વારો શોધી રહ્યો હતો. મનીષા, જે સંવેદના અને પ્રતિસાદમાં ઊંડા માની રહી હતી, એ મોહનના પ્રેમમાં એક અદ્વિતીય વિશ્વ જાણવાનો પ્રયાસ કરી રહી હતી. હવે આ નવી પ્રેમની અનોખી યાત્રા હતી, જ્યાં મોહન અને મનીષા બંને કશુંક નવું શીખી રહ્યા હતા. આ પ્રેમના રંગીન દ્રષ્ટિએ મોહન અને મનીષા બંને જીવનમાં અસંખ્ય લહેરતો અને સંકલ્પો સાથે આગળ વધ્યા. કહાણી એ વાતને પોષતી છે કે પ્રેમ અને સંકલ્પ સજીવનના પલોટે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.